વિડીયોમાં બન્યા રહેજો. જો આ છે ખૂટી, ખૂટીના બાસકા. અને અહીંયા મિત્રો નેટ વજન ચાલીસ કિલાનું કરી બાસકાનું પેકિંગ ચાલુ જ છે. જો
ભરેલા બાપ
આ રીતની મિત્રો ખૂટી ગોળામાં બને. જુઓ તમે,
આ બધા જેવું લઈ લો.
જ્યાં એ જ ગોળો છે મિત્રો, આમાં ખૂટી બને. જો મટીરિયલ જો મિત્રો, આમાં કેમિકલ સહિત મિત્રો નાખીને આ મિક્સર બનાવીને અને ચાલીસ કિલાનું નેટ વજન કરીને મિત્રો આ બાસકું પેકિંગ તૈયાર કરે છે. જો
સરખું ધોવાણું આ દેખાતું નથી ઘરમાં.
અને આ થોડુંક ધુવાડો છે એટલે તમને કદાચ જોવામાં થોડુંક ઓલું થતું હશે મિત્રો. જો આ વજન જોઈ શકો છો તમે, આ ચાલીસ કિલાનું વજન છે મિત્રો આ.
હા, જીના અમારો થોડો ઉતાર.
હા, અને આ આ બધા માણસો છે મિત્રો.
આ બધા એને એમ કે હે ને ઓલા
જો આ ખૂટી બનાવવાવાળા, જો આ રીતનું સિલાઈ કામ થઈ જાય છે.
હા, જેસીબી સિવાય જાય.
શું છે કિશનભાઈ, આમાં શું તમે ઉપયોગ કરો છો, શું વાપરો છો?
હા, ઓલો શું કહેવાય, ચિરોડી આવે, પછી આમાં ઘણી જાતની વસ્તુ આવે, જાજી ખબર નથી મને.
હા, કેમિકલ નાખો છો તમે?
આ ભાઈને વધારે ખબર હશે, આ ભાઈને, ઓલા ભાઈને ઉતાર. હા, એ કેમિકલ બધું આવતું હોય છે. હા, અને ઓલો જરાક બાયોન પાવડર ના આવે એ જરાક આમાં ઇસ્તેમાલ કરે, ચિરોડી ને બધું.
પાવડર મિત્રો, આમાં પાવડર એક નાખે એવો પાલિશ પાવડર બહુ મોંઘો હો, પાવડરની ખાલી કિંમત છે મિત્રો.
હા,
આ ખૂટી તમે મકાનમાં ચડાવો મિત્રો એટલે એકદમ ઠંડક, આમ એસી જેવું વાતાવરણ એમ કે લાગે તમને. ખૂટી ચડાવો.
લેપની જરૂર ના પડે તમારે, લેપની જરૂર તમારે ના પડે, આ ચડાવી દે ભાઈ.
હા હા, લાઇટિંગ ફૂલ આપે તમને, એટલે લેપની જરૂર પણ ના પડે મિત્રો. જ્યાં આ રીતની દિવાલ થઈ ગઈ, જો આ રીતનું કામકાજ થઈ જાય.
હવે જેવી પાછા થઈ એટલે ઘણા
તો હવે ખૂટી આપણે કઈ રીતે ચડાવવું એ તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
બીજા બ્લોગમાં દેખાશું.
ખૂટી કઈ રીતે આપણે જો દિવાલમાં ચડાવી એ તમને હું બતાવું છું. અને હા મિત્રો, તમારે જો ખૂટી ચડાવવાની થતી હોય તો લેવાની થતી તો તમને લોકેશન બતાવું. તો લોકેશન છે ભાણવડ મિત્રો, ભગવતી.
એકવાર નામ જોઈ લેજો. હું ભગવતી
ભગવતીમાં તમારે આવવાનું મિત્રો, જેને આ લોકેશન છે આ રીતનું.
આ બોર્ડનો અહીં નંબર હતી ને અહીં પ્રમોશન ના
હા, જો આ લોકેશન છે,
પ્રમોશન નો કરી નાખે એક વીડિયો
આ અહીંનું લોકેશન છે મિત્રો. આ સરનામા ઉપર તમે અહીંયા ખૂટી ભરવા તમે લેવી હોય તો તમે અહીં મળી શકો છો.
તો ફોને કરી શકે.
આ હાડીડા રોડ ઉપર છે અને એમના આ છે એમના ફોન નંબર.
આ ફોન નંબર દેખાડી દઉં.
આ ફોન નંબર ઉપર તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. દુકાનનું નામ છે મિત્રો ભગવતી એન્ટરપ્રાઇઝ અને એમની ઓફિસ આવેલી છે મિત્રો ભૂતવડ રોડ પેટ્રોલ પંપની બાજુમાં, આ ભગવતી. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો અને ખૂટી ચડાવવાની થતી હોય મિત્રો તો બેસ્ટ અને સુપર માલ અહીંથી તમને મળી જશે. જો આ માલ છે મિત્રો, જુઓ આ મટીરિયલ જુઓ મિત્રો કેમ છે જુઓ. અને આ ગોળામાં મિત્રો માલ બનાવવાનો થાય છે. ના ભાઈને પૂછીએ મિત્રો આમાં, હું ભાઈ આ માલ તમે આ મટીરિયલ કઈ રીતે બનાવો છો?
હા, માલ તો હેલો ભાઈને ખબર હતી નંબર. શું બોલું, થોડુંક કાપી નાખ પછી હું જરાક વિચારી ઉભો ચોટા દઉં. હા બોલો.
સુપર માલ મિત્રો અહીંયા તમને મળી જાય. આ માલ છે ને તમને મિત્રો આ એરિયામાં તમને ક્યાંય નહીં મળે. નંબર વન, એક નંબર માલ અહીંયા તમને મળશે. શું ભાઈ આ તમારે માલ અહીં બનાવો છો તો આમાં તમે શું શું ઉપયોગ કરો છો? આ માલમાં તમે નાખો જરાક અમને બતાવીશો?
અહીંયા આ બધા બાસકા પડ્યા છે.
હા
હવે શું કહેવાય, ચિરોડી આવે, ચિરોડી કાચ ના આવે,
હા,
ચિરોડી કાચ અને પછી ઓલો પાવડર આવે ચોપડવાની, એ હાલે. તો બે આમાં ઘણી જાતની વસ્તુ નાખે તે પછી આ બને માલા, બરાબર.
આ ભાઈ એમ કહે છે કે આમાં અમે છે ને શિરોડી નાખી છે, કેમિકલ નાખી છે, વ્હાઇટ સિમેન્ટ નાખી છે, આ બધાનું અમે આ મિશ્રણ આ આ ગોળામાં બનાવી અને કમ્પ્લીટ માલ બનાવી ત્યાર. જો
આમાં એ માલ બનાવી આમાં.
હા,
પછી આ બાસકામાં ભરીએ અમે, ચાલીસ કિલાની ભરતી આવે.
ચાલીસ કિલાની ભરતી આવે એમ ને?
હા, પછી બાસકાનો ભાવ આઠસો રૂપિયા
આઠસો રૂપિયા બાસકાને એમ.
ચાલીસ કિલાનો.
આમ બેસ્ટ બેસ્ટ માલ આવે એકદમ.
એક નંબર માલ, ક્વોલિટી તમારે કઈ ઘટે નહીં.
હમ મિત્રો એક નંબર માલ અહીંયા. આવો માલ તમને આ એરિયામાં તમને ક્યાંય નહીં મળે એમ. શું કહે છે ભાઈ તમે?
એક ફેર તમે મુલાકાત લ્યો ભગવતી એન્ટરપ્રાઇઝ ના.
હમ એકવાર તમે મિત્રો આ ભગવતી એન્ટરપ્રાઇઝની મુલાકાત લ્યો અને અહીંથી તમને જથ્થાબંધ માલ મળી જાય. જો આ તો હજી ગોદામ અટાણે સાફ સુફ થાય છે મિત્રો, પાછો બીજો માલ અહીં ઉતારવાનો છે અને બીજો બનાવવાનો છે, તો આ બધું સાફ સુફ અટાણે કામકાજ આ ભરાય છે એમ.
ખબર પડી જાય. અત્યારે આ ભરાઈ ગયા છે, હવે બીજો માલ આવી જાય.
હા, અત્યારે આ થોડુંક સાફ સફાઈનું કામ ચાલુ છે ને બીજી ગાડીને એક માલ આવે છે મિત્રો.
આ થોડાક મજૂરી નાખ્યા હતા, આ બધા થોડા ઘણા ભરાવી ગયા માલ, પછી બીજો નવો માલ આવે.
હા, બીજો નવો માલ, તાજો માલ આવે એમ ને.
હા હા, એટલે તાજો જ માલ છે.
આ આ આમાં આ માલ અત્યારે પડ્યો કિશનભાઈ, એ કે ઓર્ડર ઉપર છે કે કેમ છે?
હા, ના એ તો ભાઈ બે ત્રણ દી માં આ તો ખાલી થઈ જાય, એટલે પાછો હમણાં આવી જાય. ઓર્ડર ઉપર ના હોય, ગ્રાહક આવે ને એમ દેવાતું જાય.
હમ હા, ઠીક છે. આ આ અત્યારે તમે માલ તમે જોઈ શકો છો. આ માલ જે પડ્યો એ અત્યારે ચાલુમાં વેચવાનો જ છે. ચાલુમાં જે ગ્રાહક આવે એમને દેતા જાય છે. આ અત્યારે કોઈ ઓર્ડર છે નહીં. જો
તમારો માલ જેટલો જોતો એટલો મળી જાય ભાઈ.
જેટલો માલ તમારે જોતો હોય એટલો મળી જાય છે. આ ભાઈ કહે છે જો.
હા, જેટલો જોતો એટલો મળી જાય.
હમ તો વિડીયોમાં આટલું બસ મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયોમાં. જય દ્વારકા.